હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે કઠોળ અને બટેકાનું શાક અને રેસ્ટોરન્ટ સ્ટાઇલ આપણે રાઈસ બનાવીશું. ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં ગરમ મસાલા લીધેલા છે, જે આપણે શાક અને ભાત બંનેમાં યુઝ લેશું. અને મિક્સ કઠોળમાં મેં ચોરા, વટાણા અને સૂકી તુવેર, જે ઠોઠા કહેવાય છે, તે પણ મેં આમાં એડ કરેલું છે. આ ત્રણેય વસ્તુ મેં એક એક કપ લીધેલી છે. બે નંગ ડુંગળી, બે નંગ ટમેટાં, જે બંને વસ્તુને મેં ચોપરમાં ચોપ કરી લીધી છે. 2 કપ બાસમતી ચોખાને 2થી 3 વખત ધોઈ અને આને મેં પલાળી લીધેલા છે. ત્યારબાદ બે નંગ બટેકા, આદુ અને લસણની પેસ્ટ, 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું અને રાઈસમાં આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું. તેમાં મેં બદામ અને પિસ્તા લીધેલા છે 4થી 5. સ્વાદ અનુસાર મીઠું, 1 ચમચી કશ્મીરી મરચું, વઘાર માટે આખું જીરું અને હિંગ, કોથમરી, એક તીખી મિરચી, જરૂર અનુસાર પાણી, તેલ અને ઘી. આપણે રાઈસનો વઘાર ઘીથી કરીશું અને ડુંગળી આપણે શાક અને રાઈસ બેયમાં યુઝમાં લેવાની છે આપણે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે મિક્સ કઠોળ અને બે નંગ બટેકાને આપણે બાફી લેશું. બટેકા એડ કરવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. તો અમે મિક્સ કઠોળને સવારે ગરમ પાણીમાં મેં પલાળી લીધેલા છે, જેથી એકદમ સરસ બફાઈ જાય, કારણ કે આપણે તુવેરને પલાળવી ખૂબ જ જરૂરી છે. રાતે પલાળતા આપણે ભૂલી ગયા હોય તો આ રીતે સવારે તેને ગરમ પાણીમાં પલાળી લેવાનું છે. ત્યારબાદ આપણે બટેકા એડ કરશું. ત્યારબાદ આપણે પાણી એડ કરશું. ત્યારબાદ આપણે થોડુંક મીઠું એડ કરશું બાફવામાં. તો આપણે આની બે વિસલ લઈ લેશું. તો આપણે અહીંયા શાકનો વઘાર કરી લેશું. તેના માટે સૌપ્રથમ તેલ એડ કરશું. થોડુંક તેલ આમાં ચડિયાતું રાખવાનું છે. આપણે મોટા 3 ચમચા એડ કરેલું છે. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ એમાં આપણે જીરું અને હિંગ એડ કરશું. ત્યારબાદ આખા ગરમ મસાલા એડ કરશું.
ત્યારબાદ આપણે ડુંગળી એડ કરશું. તો ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન થવા દેશું. તો આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો એમાં આદુ અને લસણની પેસ્ટ એડ કરશું. ત્યારબાદ આપણે ટમેટા એડ કરશું. ત્યારબાદ આપણે 1 ટીસ્પૂન હળદર, 2 ચમચી ધાણા જીરું, આ મેં ટમેટાને ચોપરમાં ચોપ કરી લીધા છે. તમારે ગ્રેવી કરી અને એડ કરવું હોય તો તમે ગ્રેવી કરીને પણ એડ કરી શકો છો, પણ આપણે આમાં થોડોક ચણાનો લોટ એડ કરશું એટલે મેં ગ્રેવી નથી કરેલી. તો આપણે આને 2 મિનિટ પાકવા દેશું. ત્યારબાદ કશ્મીરી મરચું એડ કરશું આપણે. 2 ચમચી લીધેલું છે મેં અહીંયા. સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આપણે કઠોળને બાફતી વખતે પણ એડ કરેલું છે. તો આપણે આમાં ચણાનો લોટ એડ કરશું. તો આપણે અહીંયા નાની 1 ચમચી ચણાનો લોટ એડ કરશું. તો નાની 1 ચમચી આપણે ચણાનો લોટ એડ કરેલો છે. આ રીતે ચણાનો લોટ એડ કરવાથી શાકની ગ્રેવી એકદમ સરસ ઘાટી અને થીક થાય છે તેના માટે. તો આપણે બટેકા એડ કરી દઈશું. ત્યારબાદ આપણે આ કઠોળ એડ કરી દઈશું. તો આપણે આને ઢાંકણ ઢાંકીને 2 મિનિટ પાકવા દઈશું. તો આપણું શાક અહીંયા તૈયાર થઈ ગયું છે, તો એમાં કોથમરી એડ કરી દઈશું. તો હવે આપણે ભાતની તૈયારી કરશું. તો આપણે અહીંયા 1 ચમચી જેટલું ઘી એડ કરશું. ત્યારબાદ તેલ એડ કરશું 2 ચમચી.
આપણે ભાત કુકરમાં બનાવી છીએ, તમારે તપેલામાં કરવું તો તમે તપેલામાં પણ કરી શકો છો. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. સૌપ્રથમ આખા ગરમ મસાલા એડ કરશું. એમાં આપણે લવિંગ અને એક ફૂલ એડ કરેલું છે અને એક તજપત્તું એડ કરશું. અને એક આપણે દાલચીની એડ કરશું. ત્યારબાદ ડુંગળી, ત્યારબાદ આપણે ડ્રાયફ્રૂટ એડ કરશું. અને પાણી એડ કરી દઈશું. તો અહીંયા મેં 1 કપ ચોખા લીધેલા છે, તો હું 1 ગ્લાસ પાણી એડ કરું છું, કારણ કે આપણા ચોખા પલાળેલા છે તેના માટે. ચોખાને પલાળ્યા ન હોય અને ડાયરેક્ટ તમે કરતા હોય તો આપણે 1.5 ગ્લાસ પાણી એડ કરવાનું છે. ત્યારબાદ મીઠું એડ કરશું સ્વાદ અનુસાર. તો આપણું પાણી ઉકળી ગયું છે, એમાં ચોખા એડ કરી દઈશું. તો આપણે આને ઢાંકણ ઢાંકી અને 2 વિસલ લેશું. તો આપણા ભાત તૈયાર થઈ ગયા છે અને કુકર આપણું ઠંડુ થઈ ગયું છે, તો જોઈ લેશું. તો આપણા ભાત એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે આની નેક્સ્ટ પ્રોસેસ કરીશું. તેના માટે મેં અહીંયા યલો ફૂડ કલર લીધેલો છે, તે આપણે આમાં એડ કરશું. અને કોથમરી એડ કરશું. હવે આને આપણે ઢાંકણ ઢાંકી અને દમ ઉપર મૂકીશું. તો આપણા ભાત તૈયાર થઈ ગયા છે અને 2 મિનિટ મેં દમ ઉપર રાખેલા હતા અને અહીંયા શાક પણ તૈયાર છે, તો આપણે સર્વ કરી લેશું.